ખેડાના વિઠ્ઠલપુરા પાસે ખાનગી ફાર્મ હાઉસમાં 5500 સાયકલો કાટ ખાઈ રહી છે. મહેમદાવાદ અને KHEDA તાલુકાની શાળાઓમાં આ સાયકલો આપવાની હતી. શાળા પ્રવેશોત્સવ 2023ની આ 5500 સાયકલો છેલ્લા 3 મહિનાથી કાટ ખાઈ રહી છે. ખાનગી ફાર્મ હાઉસમાં છૂટક સામાન લાવી અહીંયા સાયકલો ફિટ કરી તૈયાર કરવામાં આવી હતી. સાયકલોના ટાયરમાં હવા પણ નથી, તેમજ જમીન નીચે દબાતા સાયકલના ટાયર પણ કોહવાઈ ગયા છે. ત્યારે સરકારી યોજના હેઠળ વિદ્યાર્થીઓને આપવામાં આવતી આ સાયકલો ક્યારે શાળામાં પહોંચશે તે જોવાનું રહ્યું.
બાબુભાઈ, આ સાયકલો કેટલા સમયથી પડી છે?
3 મહિના થયા.
અને કોણ મૂકી ગયું છે?
એ આપણે મહેમદાવાદના સર ખાતર હાઈવે પર રહે.
જોવા આવો છો તમે?
એ ભાઈ હું અહીં હોય તો હું ચાલ્યો ફરતો હોય, આવું કરે, પણ ગાડી લઈને એને પૈસા આલવા પડે, પછી અહીં મોડું નહીં મને બતાડતો.
કેટલું ભાડું ભરેલું?
જમીનનું ભાડું તો એમણે નાખી લીધું, પણ મને 1000 રૂપિયા લઈને ઉભા રહ્યા છે, તે વગર પૈસો નહીં.
તમે હાથ સાચવો છો?
મારા રાતને હાથ 24 કલાક નહીં મારી ડ્યુટી.
લમસમ કેટલી સાયકલો પડી?
હા, 5500.
અહીંયા કેટલી સાયકલો મૂકી? કેટલા મહિનાથી મૂકી છે?
3 મહિના.
અને કોઈ જોવા આવતું જ નહીં?
એ લોકો આવા ખરા, પણ રોડ પર જ પાછા વળી જાય કે આ કાકો પૈસા માગશે, અમારો જીવ કાઢશે. હા, તો ભાઈ માગીએ જ ને આપણે. આપણે અહીં જવાનું નહીં. મેં કીધું કે જો ભાઈ તમે પૈસા નહીં આલો, તમે હું બે લાઈનો સાયકલો નહીં ભરવા લઉં, તમે ગોધીનગર જો તો હું પોકી ભરીશ.